Shri suktam. Shri suktam એક એવું પવિત્ર સ્તોત્ર છે કે જે ઋગ્વેદમાં જોવા મળે છે, કે જે સંસ્કૃતમાં રચાયેલું છે અને તે દેવી શ્રી લક્ષ્મીજીને સમર્પિત છે, જે સંપત્તિ, સમૃદ્ધિ અને દેવી કૃપાનું પ્રતિનિધિત્વ કરે છે. જે કોઈ વ્યક્તિ શ્રી સૂક્તમનો આજે પાઠ કરે છે તેના ઘરમાં મા લક્ષ્મીજી અવશ્ય નિવાસ કરે છે. તો આવો સૌ સાથે મળીને સાંભળીએ શ્રી સૂક્તમનો પાઠ શ્લોક અને ગુજરાતીમાં અનુવાદ સાથે. ઓમ હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણરજતસ્ત્રજામ ચંદ્રામ હિરણ્યમયીમ લક્ષ્મીમ જાતવેદો મ આવહ. હે ભગવાન અગ્નિ, હું સોનેરી રંગવાળા હરણ જેવા સોના અને ચાંદીના માળાથી સુશોભિત ચંદ્રની જેમ ચમકતી સુવર્ણ રંગવાળી દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું. દેવી લક્ષ્મી તેમના આશીર્વાદથી મારા ઉપર કૃપા કરે. તમ આવહ જાત વેદો લક્ષ્મીમન્પગામિનીમ યસ્યામ હિરણ્યમ વિંદેયમ ગામશ્વમ પુરુષાનહમ. હે ભગવાન અગ્નિ, મને દેવી લક્ષ્મી આપો કે જે ક્યારેય છોડતી નથી અને જો તે પ્રસન્ન થાય તો તે મને સોનું, ગાય, ઘોડા અને સેવકો આપે. અશ્વપૂર્વમ રથમધ્યમ હસ્તિનાદ પ્રબોધિનીમ શ્રિયમ દેવીમુપૈહયે શ્રીર્મદેવીર્જુષતામ. હું શ્રી દેવીનું આહ્વાન કરું છું કે જેની સામે ઘોડો છે, મધ્યમાં રથ છે, જે હાથીના અવાજથી પ્રસન્ન થાય છે, જેનું તેજ બધાને પ્રકાશિત કરે છે અને આશીર્વાદ આપે છે. તે પ્રતાપી શ્રી દેવી અમારા ઉપર પ્રસન્ન થાઓ. કામ સૌસ્મિતામ હિરણ્ય પ્રાકારમ આદ્રામ જ્વલંતીમ તૃપ્તામ તર્પયંતીમ પદ્મે સ્થિતમ પદ્મવર્ણમ તામિહોપૈહયે શ્રિયમ. મનમોહક સ્મિત ધરાવનાર, સુવર્ણ રંગ જેવા તેજસ્વી, તૃપ્તિથી પ્રસરતી, નિત્ય સંતુષ્ટ અને ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર, કમળ પર બિરાજમાન અને કમળનો રંગ ધરાવનાર શુભ દેવી શ્રીનું હું આહ્વાન કરું છું. ચંદ્રમ પ્રભાસામ યશસામ જ્વલંતીમ શ્રિયમ લોકે દેવજુષ્ટામુદારામ તમ પદ્મનિમિં શરણમહં પ્રપદ્યે અલક્ષ્મીર્મે નશ્યતામ ત્વામ વૃણે. હું શ્રીદેવીનું શરણ લઉં છું કે જે ચંદ્રની જેમ ચમકે છે, કીર્તિથી ચમકે છે અને દેવો દ્વારા પૂજવામાં આવે છે, ભક્તોને વરદાન આપે છે અને પોતાને કમળની જેમ શણગારે છે. તેમની કૃપાથી અલક્ષ્મી એટલે કે ગરીબી મારાથી નાશ પામે. આદિત્ય વર્ણે તપસો અધિજાતો વનસ્પતિસ્તવ વૃક્ષો અથ બિલ્વઃ તસ્ય ફલાનિ તપસાનુદંતુ માયાંતરાયાશ્ચ બાહ્યા અલક્ષ્મીઃ. હું શ્રીદેવી જે સૂર્યની જેમ ચમકે છે, જેમ તમારી તપસ્યાથી બિલ્વ વૃક્ષ ઉત્પન્ન થાય છે, જે ફૂલો વિના ફળ આપે છે, તે જ રીતે તેના ફળો મારા આંતરિક અને બાહ્ય અલક્ષ્મી દોષોને દૂર કરે. ઉપૈતુ મામ દેવસખઃ કીર્તિશ્ચ મણિના સહ પ્રાદુર્ભૂતો અસ્મિ રાષ્ટ્રે અસ્મિન કીર્તિમૃદ્ધિમ દદાતુ મે. કુબેર અને કીર્તિ, દેવતાઓના મિત્રો, તેમની સંપત્તિ અને ઝવેરાત સાથે મારી નજીક આવે, સાથે જ મને આખા દેશમાં સફળતા અને સમૃદ્ધિ મળે. ક્ષુત્પિપાશામલાં જયેષ્ઠામ અલક્ષ્મીં નાશયામ્યહમ અભૂતિં સમૃદ્ધિં ચ સર્વાં નિર્ણોદ મે ગૃહાત. તેણીની બહેન અલક્ષ્મીના ભૂખ, તરસ અને અન્ય અશુદ્ધિઓના સ્વરૂપોને લીધે થતી ગરીબી અને દુર્ભાગ્યમાંથી ફક્ત તેની સહાયથી જ મુક્તિ મેળવી શકાય છે. ગંધદ્વારામ દુરાધર્ષામ નિત્યપુષ્પાં કરીષિણીમ ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપૈહયે શ્રિયમ. હું શ્રીદેવીનું આહ્વાન કરું છું કે જે સુગંધનો સ્તોત્ર છે, જેને કોઈ પણ વ્યક્તિ હલાવી શકતું નથી, જે હંમેશા સંપત્તિ, અનાજ અને છોડથી ભરપૂર છે, જે વનસ્પતિના પોષણ માટે જરૂરી સાર ધરાવે છે અને તમામ જીવોની શાસક છે. મનસઃ કામમાકૂતિં વાંચઃ સત્યમશીમહિ પશૂનાં રૂપમન્નસ્ય મયિ શ્રીઃ શ્રયતામ યશઃ.
મનની ઈચ્છા હોય, વાણીની સત્યતા હોય, જીવનનો ઉદ્દેશ્ય દેવી લક્ષ્મીની કૃપા હોય, તેમની કૃપાથી પ્રાણીઓના રૂપમાં, કીર્તિના રૂપમાં અને કીર્તિના રૂપમાં સંપત્તિ મારામાં રહે. કર્દમેન પ્રજાભૂતા મયી શંભવ કર્દમ શ્રિયં વાંસય મે કુલે માતરમ પદ્મમાલિનીમ. હે કર્દમ મુનિ, કૃપા કરીને મારામાં હાજર થાવ. તમારા દ્વારા કમળના પુષ્પોથી માળા પહેરેલ શ્રી દેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. આપઃ સૃજંતુ સ્નિગ્ધાની ચિક્કલિતવસ મે ગૃહે નીચ દેવીં માતરમ શ્રિયં વાંસય મે કુલે. ઓ ચિક્કલિતા ઋષિ, એટલે કે લક્ષ્મીનો બીજો પુત્ર, જળ દેવતાઓની હાજરી કેવી રીતે મૈત્રીપૂર્ણ વાતાવરણ બનાવે છે, તેવી જ રીતે મારી સાથે રહો. તમારા દ્વારા શ્રી દેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. આદ્રામ પુષ્કરિણીમ પુષ્ટિમ પિંગલામ પદ્મમાલિનીમ ચંદ્રામ હિરણ્યમહિમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. હે અગ્નિ, મારા માટે લક્ષ્મીનું આહ્વાન કરો, જે કમળના તળાવના પાણી જેવું દયાળુ, પાલન પોષણ કરનારું, પુષ્કળ કમળની માળાવાળી, ચંદ્રની જેમ ચમકતી અને સુવર્ણથી સુશોભિત છે. આદ્રામ યહ કરિણીમ યષ્ટિમ સુવર્ણામ હેમમાલિનીમ સૂર્યામ હિરણ્યમહિમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. હે અગ્નિ, હું દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું, જે કલ્યાણકારી, મનોકામના પૂર્ણ કરનારી, સોનાથી શણગારેલી, સૂર્યની જેમ ચમકતી અને સોનેરી રંગની છે. તામ આવહ જાત વેદો લક્ષ્મીમનપગામિનીમ યસ્યામ હિરણ્યમ પ્રભુતમ ગાવો દાસ્યોષ્વાન વિંદયમ પુરુષાનહમ. હે અગ્નિ, જે જતો નથી અને જે પ્રસન્ન થાય ત્યારે મને પુષ્કળ સોનું, ગાય, દાસીઓ, ઘોડાઓ અને નોકરોની પ્રાપ્તિ થાય છે. મારા માટે આવી અચળ લક્ષ્મીનું આહ્વાન કરજો. જેને ધનની ઈચ્છા હોય તેણે શુદ્ધ અને મહેનતુ હોવું જોઈએ. પવિત્ર અગ્નિમાં ઘી સાથે અર્પણ કરવું જોઈએ અને શ્રી દેવી લક્ષ્મીને સમર્પિત આ શ્રી સૂક્તમનો પાઠ કરવો જોઈએ. હે લક્ષ્મી, તમે પદ્માસન પર બિરાજમાન છો. કમળ જેવી જાંઘોવાળી, કમળ જેવી આંખોવાળી, કમળમાં જન્મેલી, મને તમારી કૃપાથી આશીર્વાદ આપો કે જેથી હું સુખ અને કલ્યાણ પ્રાપ્ત કરી શકું.
હે દેવી, મને સંપત્તિ આપો. તમે ઘોડા, ગાય અને ધનના દાતા છો, તેથી મને વિપુલતા આપો અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. હે દેવી, હે કમળમુખી, કમળ પર બેઠેલી, કમળ જેવી ભક્તોની પ્રિય, કમળની પાંખડી જેવી આંખોવાળી, બ્રહ્માંડની પ્રિય, ભક્તોના હૃદયમાં નિવાસ કરનાર વિષ્ણુના પ્રિય, તમારા કમળ ચરણ મારા ઉપર મૂકો. હે માતા, મને પુત્રો, પૌત્રો, ધન, ધાન્ય, હાથી, ઘોડા અને ગાયોનું આશીર્વાદ આપો અને મને લાંબુ આયુષ્ય પ્રદાન કરો. હે માતા, તમે અગ્નિ છો, તમે જ વાયુ છો, તમે જ સૂર્ય છો, તમે જ વસુ છો, તમે જ ઇન્દ્ર, બૃહસ્પતિ અને વરુણ પણ છો. તમે આ બ્રહ્માંડમાં બધું જ છો. વિનતાનો પુત્ર એટલે કે ગરુડ, વૃતાસુરનો વધ કરનાર ઇન્દ્ર અને અન્ય દેવો તમારામાંથી જન્મેલા સોમરસને પીને અમર થઈ ગયા. હે માતા, કૃપા કરીને મને પણ એવો સોમરસ આપો કે જે તમારી પાસે છે. જે ભક્ત હંમેશા શ્રી સૂક્તમનો પાઠ કરે છે તેને ક્રોધ, ઈર્ષ્યા, લોભ કે ખરાબ વિચારો આવતા નથી, કારણ કે તેઓ સંચિત યોગ્યતાના પ્રાપ્ત કરતા બને છે. હે લક્ષ્મી, તમારી કૃપાથી અવકાશમાં વાદળો ફૂટે છે, વીજળી આકાશને ચમકાવે છે, વરસાદ પડે છે અને તેમાંથી બધા બીજ અંકુરિત થાય છે અને છોડ બને છે. તેવી જ રીતે મારામાં રહેલા ખરાબ ગુણોનો નાશ કરીને મને સારો બનાવો. કમળના આસન પર બિરાજમાન, પહોળી કમરવાળી, કમળની પાંખડીઓ જેવી પહોળી આંખો, ઊંડા ઘૂમર જેવી નાભી, સુંદર રત્નોથી શોભિત, શુદ્ધ શ્વેત વસ્ત્રો પહેરેલી, દિવ્ય હાથીઓથી ઘેરાયેલી અને રત્નો અને રત્નોથી સજ્જ કમળ ધારણ કરનાર દેવી હંમેશા મારા ઘરમાં રહે અને બધા માટે સંપત્તિ લાવે. હું દેવી લક્ષ્મીને નમસ્કાર કરું છું કે જે સમુદ્રના રાજાની પુત્રી છે, જે દૂધના સાગરમાં નિવાસ કરે છે, જે તમામ દેવી સેવકો દ્વારા સેવા આપે છે, જે વિશ્વમાં એક ચમકતા દીવા તરીકે દેખાય છે, જે વિપુલતાથી શણગારેલી છે, જેની પર બ્રહ્મા, ઇન્દ્ર અને શિવ તેની નજરથી કૃપા કરે છે, જે ત્રણેય લોકની સાર્વત્રિક માતા છે અને મુકુંદાની પ્રિય છે. હે મહાલક્ષ્મી, હે સિદ્ધલક્ષ્મી, મોક્ષલક્ષ્મી, જયાલક્ષ્મી અને સરસ્વતી તરીકે લક્ષ્મી તથા લક્ષ્મી તરીકે ધન આપનાર શ્રી લક્ષ્મી અને વરદાન આપનાર વરલક્ષ્મી તરીકે મને હંમેશા આશીર્વાદ આપો.
હું પરમ દેવીની પૂજા કરું છું. અંકુશ અને ફાંસો ધારણ કરીને, અભય અને વરદ મુદ્રાઓને તેના હાથથી પ્રદર્શિત કરીને, કમળ પર બેઠેલી, અબજો ઉગતા સૂર્યોથી તેજસ્વી, ત્રણ આંખોવાળી, બ્રહ્માંડના આદિ દેવતા અને હું તેણીને પૂજું છું. હે લક્ષ્મી, તમને વંદન છે. તમને બધાના શુભ બધી ઈચ્છા પૂરી કરનારા છો. તમે સર્વનો આશ્રય છો, સર્વના રક્ષક છો અને હું તમને વારંવાર વંદન કરું છું. હે કમળના પુષ્પ પર બેઠેલી, હાથમાં કમળ ધારણ કરીને, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને, ચંદનની માળા ધારણ કરેલી હે દેવી, તમને નમસ્કાર છે. હે હરિપ્રિયા, તું જે પૂજનીય છે અને ત્રણેય લોકને ધન આપનાર છે, એવી મારા પર પણ કૃપા કરો. હે વિષ્ણુની પત્ની, જે ક્ષમાનું સ્વરૂપ છે, જે વસંત સમાન છે, તે દેવીને નમસ્કાર છે. તેમજ વિષ્ણુની સૌથી પ્રિય પ્રેમિકા જેવી અમર દેવીને મારા પ્રણામ છે. હું ભગવાન વિષ્ણુની પત્ની મહાલક્ષ્મીનું ધ્યાન ધરું છું. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. સંપત્તિ, દીપ્તિ, લાંબુ આયુષ્ય, આરોગ્ય, સંતાન, પુષ્કળ અનાજ, પશુઓ અને સો વર્ષનું આયુષ્ય લક્ષ્મીજી આપણને આ બધું આપે. મારા માટે દરિદ્રતા, રોગો, કલેશ, પાપ, ભૂખ, મૃત્યુ, ભય, શોક અને માનસિક કષ્ટ હંમેશા નાશ પામે. ઓમ મહાદેવ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઇતિ શ્રી સૂક્તમ પાઠ અર્થ સહિત. તો બોલે શ્રી લક્ષ્મી માત કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રી સૂક્તમનો પાઠ ગુજરાતીમાં અનુવાદ સાથે સાંભળ્યો. કેમ કે ઘણી વખત આપણે સૂક્તમનો પાઠ કરતા હોઈએ છીએ કે સાંભળતા હોઈએ ત્યારે આપણે સંસ્કૃતમાં શ્લોકો સ્વરૂપે કરીએ છીએ, પરંતુ તેમાં શું લખવામાં આવેલું છે, શું કહેલું છે તેની આપણે ઘણા લોકોને જાણ હોતી નથી. એટલે જ્યારે તેનો અર્થ સમજીને પાઠ કરવામાં આવે તો તેનું વિશેષ પુણ્યફળ મેળવી શકાય છે. અને એટલા માટે જ અમે આપ સૌ લોકોને એકદમ સરળ ભાષામાં સૌ લોકોને સમજાય એ રીતે આ સૂક્તમનો પાઠ શ્લોક સાથે સમજાવ્યો. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ શ્રી સૂક્તમનો પાઠ કર્યો હશે અને આવી જ રીતે અમારી સાથે બીજા પાઠ પણ કરતા રહેશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.